નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં પતિએ જ પત્નીનું ગળું દબાવી હત્યા કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મહિલાના પતિ સાથે બીજા લગ્ન થયા હતા. આ દંપતીને 6 માસની બાળકી પણ છે. જો કે માતા મિસ્બા શેખની હત્યાથી બાળકીએ માતાની છત્રછાયા ગુમાવી છે. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં પતિએ જ પત્નીનું ગળું દબાવી હત્યા કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મહિલાના પતિ સાથે બીજા લગ્ન થયા હતા. આ દંપતીની 6 માસની બાળકી પણ છે. જો કે માતા મિસ્બા શેખની હત્યાથી બાળકીએ માતાની છત્રછાયા ગુમાવી છે. આ મામલે જેપી રોડ પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ હત્યા પાછળનું મૂળ કારણ એટલું જ કે પતિ કોઈ કામ કરતો ન હતો અને 6 માસની બાળકીને માતા મારતી હશે, એટલે પતિએ પત્નીની હત્યા કરી નાખી. પ્રાપ્ત માહિતી અનુસાર શેખ પરિવાર તાંદલજા વિસ્તારમાં આવેલી મહાબલીપુરમ સોસાયટી ગેટ નંબર 2ના મકાન નંબર 197માં થોડા દિવસો અગાઉ રહેવા માટે આવ્યો હતો. આશરે 23 વર્ષીય મિસ્બા શેખ તથા તેના પતિ કાસિમ શેખ વચ્ચે અગમ્ય કારણોસર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ ઉશ્કેરાયેલા કાસિમે તેની પત્ની મિસ્બા શેખનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી હતી. આ બનાવની જાણ થતાં જ જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ સ્થળ પર આવી પહોંચ્યો હતો. મૃતક મિસ્બા શેખનો મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. હત્યા કરનારા આરોપી પતિ કાસમ શેખને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જેપી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મહાબલીપુરમ નામનો વિસ્તાર આવેલ છે. ત્યાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થયેલ, જે બાબતે ઝઘડો ઉગ્ર બનતા એ જે પતિ છે એની પત્નીને ગળું દબાવી અને મોત નિપજાવેલ છે. જે બાબતે જેપી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. આગળની તપાસ હાલમાં ચાલુ છે.
શું ઘટના, કયા કારણોસર મર્ડર કર્યું છે? પતિએ કોઈ વાતચીત કરી છે આપની સાથે?
જે પતિ પત્ની બંને એકલા જ રહેતા હતા અને એની સાથે એમની 6 માસની દીકરી હતી. એ દીકરીને એની જે પત્ની છે એ માર મારતી હતી, જેથી એના પતિએ એને મારવા માટે ના કહેતા એની પત્નીએ એને જણાવ્યું કે તું કશું કમાતો નથી તો મારે એને શું કરવાનું, એમ કરી અને મેણા મારવા લાગેલ, જેથી એને લાગી આવતા એને ગુસ્સામાં આવી અને એનું ગળું દબાવીને મોત નિપજાવેલ છે.
કેટલા વાગે બનાવ બન્યો હતો અને પોલીસને પ્રથમ માહિતી ક્યારે મળી હતી?
રાત્રિના 12:30 પહેલાં કોઈ પણ સમયે બનાવ બનેલાનું જણાય છે. પોલીસને માહિતી મળતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
હાલ શું કાર્યવાહી કરવામાં આવી રહી છે? પોલીસે આરોપીને પકડ્યો છે કે કેમ? આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
આરોપીના ગુનાહિત ઇતિહાસ બાબતે હાલમાં તપાસ ચાલુ છે અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. એને ધોરણસરની કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.